રમેશ ધડુકને ટિકિટ મળતા અત્યારે ઉજવણી થઈ રહી છે. એકબીજાને મીઠું ખવડાવવામાં આવી રહ્યું છે. પોતાના ઘરના સદસ્યોને મીઠું ખવડાવીને મોં મીઠું કરવામાં આવી રહ્યું છે. રમેશ ધડુક હાલ પોતાના પરિવારજનોનું મોઢું મીઠું કરાવી રહ્યા છે અને ઢોલ વગાડીને ઉજવણી કરાઈ રહી છે. ભાજપમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદરથી રમેશ ધડુક ઉમેદવાર છે, તેમને ટિકિટ આપવામાં આવી છે લોકસભાની ચૂંટણીની. ત્યારે હાલ તેમના ઘર પાસે ઉજવણીનો માહોલ છે. એકબીજાને મોં મીઠું કરાવવામાં આવી રહ્યું છે, ઢોલ નગારા વગાડવામાં આવી રહ્યા છે, સાથે જ ઉજવણી પણ કરવામાં આવી રહી છે. તેમના સમર્થનમાં તમામ લોકો પહોંચી ગયા છે. પોરબંદરમાં રમેશ ધડુકના ઘરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં આગળ હાલ મોઢું મીઠું કરાવવામાં આવ્યું, ઉજવણી કરવામાં આવી રહી છે. સમર્થકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રમેશ ધડુક પોરબંદરથી ઉમેદવાર છે અને હાલ ત્યાંના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. એકબીજાને મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે, સાથે જ સમર્થકોમાં પણ ઉત્સાહનો માહોલ છે. ઉજવણી કરવામાં આવી રહી છે, ઢોલ નગારા વગાડવામાં આવી રહ્યા છે. તેમના ઘરના લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એકબીજાને મોઢું મીઠું કરાવવામાં આવ્યું. રમેશ ધડુકના દ્રશ્યો જોઈ રહ્યા છો. વિઠ્ઠલ રાદડિયાએ આ પહેલા ચૂંટણી લડવાની ના પાડી હતી અને તેના કારણે હવે રમેશ ધડુકને પોરબંદરથી ટિકિટ આપવામાં આવી. લોકસભાની બેઠકના પોરબંદર બેઠકના ઉમેદવાર છે રમેશ ધડુક. ગોંડલના ઉદ્યોગપતિ અને પાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન રહી ચૂક્યા છે રમેશ ધડુક. ગોંડલના ભામાશાહ પણ ગણાય છે રમેશ ધડુક. ત્યારે વિઠ્ઠલ રાદડિયાએ પહેલા ચૂંટણી લડવાની ના પાડી હતી અને ત્યારબાદ લેઉવા પટેલ સમાજના અગ્રણી એવા રમેશ ધડુકને ભાજપના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. ગૌશાળા અને ધાર્મિક સંગઠનો સાથે પણ રમેશ ધડુક સંકળાયેલા છે. કોઈપણ વિવાદિત છબી ન ધરાવતા ગત લોકસભા ચૂંટણીમાં વિઠ્ઠલ રાદડિયા ભાજપમાંથી 2,67,000 મતે જીત્યા હતા, ત્યારે આ વખતે રમેશ ધડુક ભાજપના ઉમેદવાર છે. પોરબંદરથી લોકસભાની ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે રમેશ ધડુકને. તેઓ ગોંડલના ઉદ્યોગપતિ પણ છે. આ પહેલા વિઠ્ઠલ રાદડિયાએ ચૂંટણી લડવાની ના પાડી હતી, જેના કારણે પોરબંદરમાં રમેશ ધડુકને ભાજપના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. તેઓ ગોંડલના ભામાશાહ તરીકે પણ ઓળખાવામાં આવે છે. લેઉવા પટેલ સમાજના અગ્રણી છે રમેશ ધડુક અને ગૌશાળા અને ધાર્મિક સંગઠનો સાથે પણ તેઓ સંકળાયેલા હતા.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સમર્થકોમાં ખુશીનો માહોલ છે, ભાજપમાં પણ ખુશીનો માહોલ છે. એકબીજાનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. સૌ કોઈ તેમને શુભેચ્છા પાઠવી રહ્યા છે. જે પ્રમાણે પોરબંદરથી તેઓ ભાજપના ઉમેદવાર છે, સૌ કોઈ તેમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. ભાજપમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને સાથે જ ઢોલ નગારા વગાડીને આ જે ખુશખબર છે તેને પણ વધાવી લેવામાં આવી છે. વિઠ્ઠલ રાદડિયાએ આ પહેલા ચૂંટણી લડવાની ના પાડતા રમેશ ધડુકને આખરે ટિકિટ આપવામાં આવી, જેઓ લેઉવા પટેલ સમાજના અગ્રણી પણ છે અને ગૌશાળા અને ધાર્મિક સંગઠનો સાથે પણ તેઓ જોડાયેલા રહેલા છે. રમેશ ધડુક, આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પ્રમાણે શુભેચ્છાઓ તેમને પાઠવવામાં આવી રહી છે.